Very good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો બધા? મજામાં? Happy Janmashtami to all. અને આજે પણ આપણે વહેલા છે, કેમ કે ગેટ ખુલે એટલે પહેલી ગાડી આપણી હોય એમની જેમ, કેમ કે ટ્રાફિકમાં ફસાઈ જાય ને કાલે પણ એ જ ટ્રાફિક હતી, જવામાં થોડોક પ્રોબ્લેમ થયો હે ને સાહેબજી?
પેલા very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર.
અત્યારમાં
હેપી જન્માષ્ટમી મારે, મારા દીકરી અને પ્રજ્ઞા તરફથી.
યસ, અને અત્યારમાં અમારી રાધા રાણીને અમે ફ્રોક પહેરાવ્યું છે, કેમ કે થોડી વાર પછી એમને કાનુડો બનાવવાનો છે, એટલે આજે થોડીક આવવાની ઉતાવળ હતી. અને આપણે હજી બીજા લુકમાં છીએ, ફાઇનલ લુક આપણું નથી આવ્યું, કેમ કે હજી અમારે કાનુડાને તૈયાર કરવાનો છે ને, એટલે પછી એ કપડાં પહેરી લઈએ ને તો આપને ફાવે નહીં.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
અને બાકી બધા અત્યારે જો બંદર મહારાજની મોજ લૂંટે છે મારો લાડો દીકરો, કેમ કે એમને આ બધા હોય ને તો એમને મજા જ આવે, અંદર રહેવું ન હોય અને આ જોવા અહીંયા રહેવું હોય.
જો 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 જો. તો એમાં થાય છે કેવું ખબર છે? જો તને કહું, આ ફૂમકું છે ને મોઢા ઉપર આમ આવી જાય ને એટલે મજા નથી આવતી.
કેવું છે એ જ પ્રોબ્લેમ થતો હતો ત્યારે પણ યોગેશભાઈ એ જ કીધું હતું કે આ પ્રશ્ન થોડોક નડે છે.
આ થોડુંક નીચે હોત ને તો વાંધો ન આવત.
યસ, બેસવામાં એને તકલીફ કરે, કંઈ વાંધો નહીં, થોડીક મોટી થઈ જશે ને પછી એડજસ્ટ થઈ જશે મસ્ત મજાનું. બાકી બધા અત્યારે ચાલશે. તો બસ ચલો હવે આપણે આપણી જન્માષ્ટમીની જે પ્રિપેરેશન બાકી છે, થોડું ઘણું રહી ગયું છે એ કરી લઈએ. કાલે થોડું કર્યું હતું પણ તમારા લોકો જોડે કંઈ આપણે શેર ન કર્યું, મટુકીમાં પેલું દોરી બાંધવાનું ને એવું બધું કામકાજ કર્યું હતું હે ને સાહેબજી?
હું ઈ નો લેવાય.
ચલો હવે અંદર જઈએ,
આ જોઈ લે, જોઈ લે, જોઈ લે આને પણ.
પહોંચી ગયા છીએ. અને આઈશિવ એ તો કર દે, શિવ સીતારામ કર, સીતારામ કર દે મારા દીકરો બધાને.
સિયા સીતારામ કર દે બધાને. હેપી જન્માષ્ટમી કેતો, કેતો સિયા, હેપી જન્માષ્ટમી કેતો. હે સિયા, એમની જો અહીંયા સિયા સીતારામ કર દે બધાને.
સિયા સીતારામ કર દે મારા દીકરો બધાને, સીતારામ કર દે, સીતારામ.
સીતારામ, સીતારામ.
એમ નહીં, આમ જો સિયા, સિયા મટુકી કેમ ફોડશે,
એમની સિયા, સિયા મટુકી કેમ ફોડવાની છે?
કેમ ફોડશે?
હા સિયા અહીંયા, અહીંયા, અહીંયા જો, કેમ ફોડશે મટુકી, કેમ ફોડશે?
આમ જો આ બાજુ જોઈન કર, મટુકી કેમ ફોડશે સિયા?
હા બરોબર છે.
કાલે એવું શીખવાડ્યું ને તેને યાદ રહી ગયું ને એટલું કરી લીધું, કઈ વાંધો નહીં. ચલો પહેલા આપણે ચા પાણી પી લઈએ. ચા પાણી ઓલરેડી બની ગયા છે, કેમ કે આવીને દર્શન કર્યા ને એ બધું કર્યું ને તો લેટ થઈ ગયું, આરતી પૂજાને બધું થઈ ગયું છે. આપણે પહોંચ્યા પહોંચ્યા નથી, પણ આજે વાતાવરણ આવું ધાબળિયું છે, સુરજ દાદામાં લાગતો નથી ક્યાંયથી ઉઘડે નીકળે, ઉઘડે શું, કેમ કે રોડ ઉપર એટલો વાંધો નહોતો, પણ જંગલમાં અંદર આવ્યા ને તો બધું અંધાર અંધાર જેવું લાગવા માંડ્યું હે ને સાહેબજી?
અહીં જોજો કોઈ નહીં.
હા, તમે ધ્યાન રાખજો, સિયા છે તમારી આગળ એટલે.
કાલ ત્રણ ચાર જણા જો અહીંયા પડ્યા હતા દબા દબી.
હા, એ મને ખબર છે. અહીંયા કેમ કે વરસાદ ચાલુ હતો અને ઉતરવા ગયો ને તો અહીંયાથી લસરપટ્ટી થઈ ગઈ બધાની શોર્ટકટમાં, પણ કંઈ વાંધો નહીં. અને બધા હોય ને આજુબાજુમાંથી એટલે જે પડ્યું હોય ને ફટાફટ દોડીને ભાગે, કે બધા જોવે તો થોડીક શરમ આવે ને સંકોચ થાય એટલા માટે. પણ એ આપણા હાથની વાત તો નથી, પડી ગયા તો પડી ગયા, સ્લીપ થઈ ગયો તો થઈ ગયો પગ, કંઈ વાંધો નહીં. ચલો હવે અમે ચા પાણીને પી લઈએ, પછી આપણે મળીએ હમણાં.
તો બસ આપણે ચા પાણી ને બધું કરી લીધું છે. અને કાલે આ વિચાર એવો કર્યો હતો કે મટુકી આપણે આ જગ્યાએ બાંધશું. હવે અચાનકથી અત્યારે પ્લાન ચેન્જ કર્યો છે એમણે, અને એ કે હવે અહીંયા આ જે શેડ છે ને પતરાનો, એમાં એ કે વચ્ચે અહીંયાથી લઈ અને આ સાઈડ દોરી બાંધીને પછી વચ્ચે એ કે મટુકી લટકાવીએ. અને મટુકીનું ડેકોરેશન કંઈક આપણે આ રીતના કરેલું હતું.
કેવી રીતે જે હતું એમાં જ આપણે પેલું સુધારો કર્યો છે થોડો ઘણો, અને આજ મટુકીની સ્વાહા કરાવવાનું છે હવે, એટલે કે ફોડાવાની છે.
સુધારો કરી દીધો. યસ, ફોડાવાની છે.
આ મટુકી ફોડવા માટે કંઈક કઠણ વસ્તુ જોશે, તારી વાસળી નહીં ચાલે, પોલી છે સાવ.
વાંસળી પોલી છે સાવ. એ પછી કંઈક હમણાં કહીએ, લાકડી છે ને ક્યાંકથી ગોતી લઈશ.
ઓકે. કાના ઓ કાનુડા
રાધા ઓ રાધિકા, અત્યારે રાધિકા તારી
તને બોલાવે તારી માં. હા, એમ એમ સિયા મટુકી કેમ ફોડવાની છે? હા, એક મટુકી આપણી અહીંયા બંધાઈ ગઈ છે, એવી રીતના હજી બીજી બે બાંધવાની છે.
નખરા લેવા રે જલ્દી.
પ્લાન બધું ચેન્જ કર્યો જ ને, એટલે આ બધું અત્યારે હવે ઇમરજન્સીમાં થઈ પડ્યું આ કામ બધું.
હા તો વળગી જાઓ હાલો તમે.
હું તો વર્ગેલો છું જો ને.
સાઈડમાં હાયરું લટકાવ્યું હોય તો દઈ દો પપ્પાને, એટલે પાછી બીજી લટકાવીને દઈ દે.
એમ કરવાનું છે સિયા?
યસ,
કેમ કરવાનું છે સિયા? કાનુડો બનશે ને?
હા કે એ હા પાડ.
નહીં બને તો રાધિકા બનશે સિયા?
રાધિકા તો ઓલરેડી છું કે હું કાનુડો બનીશ.
હે,
હા, પછી ધવલ પપ્પા નંદ બાબા બનશે, હે ને? પાપા બનશે નંદ બાબા.
અમારો કાનુડો અડધો પડધો તૈયાર થયો છે ને અડધો પડધો બાકી છે હજી.
રાધા છે, રાધામાંથી કાનુડો ધારણ થાય.
હે સિયા, કાનુડો બનવા દઈશ ને તું? બનવા નહીં, હજી ના પાડે બોલો. ઈ મમ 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 ને અહીંયા બધું ધોતીને આપણે બધું તૈયાર કર્યું છે, પણ હવે પહેરે ત્યારે થાય સાચું. આટલું કર્યું ને તાય હાવ આમ ગળ ચાંદલા કે કાંઈ કરવા નથી દેતી. હે સિયા,
વાંદરા પાસે ક્યાં ન્યા થયા ચાંદલા,
થોડાક મોટેથી બોલજે, બાકી પવનની ઘરાટી જ આવશે આમાં.
વાંદરા પાસે જોવા લઈ ગયા ને ત્યાં ચાંદલા કરવા દીધા એમ.
હા
અહીંયા કર દો હાથે બે, મસ્ત લાગશે કે પણ શ્રૃંગારમાં મૂકવું છે વધી
તો કર દે. મહા મુસીબતે અમારો કાનુડો રેડી થાય છે અત્યારે. આટલો રેડી થયો છે હજી અમારો કાનુડો. એ પણ આટલું રેડી કરવામાં પણ અમને છે ને તકલીફ બહુ પડી ગઈ છે, કારણ કે બેન બા થોડાક છે ને રોવા લાગ્યા હતા, તો એમને ચૂપ કરાવવામાં સમય જતો રહ્યો અને વાગી ગયા છે અત્યારે ઓલરેડી 10માં 5 કમ.
બરાબર આવી
તો બસ હવે સિયાબેન તૈયાર થઈ જાય એટલે આપણે સીધી મટકી ફોડનો કાર્યક્રમ ચાલુ કરી દેવાનો છે.
આલે આલે આલે.
કેમ વાલી?
યસ, અમારો લિટલ રાધિકામાંથી લિટલ કાનો બની ગયો છે ત્યારે તો, હેને કાનુડા?
કાનુડો મોરલી વાળો, હે
મીઠી મીઠી મોરલી વાળો રે, જશોદાનંદ નો લાલો રે.
એવું ને કાનુડો. આઠમના દિવસના મનોકામના સરકડિયા હનુમાનજી મહારાજના દર્શન. બોલો બજરંગબલી મહારાજ કી જય. હે સિયા, એમાં રમવું છે તારે? એમ રમવું છે? હાલો મટકી ફોડવા જાવું જ ને આપણે હવે. મટકી ફોડવા જાવું છે ને? જાવું છે? સિયા કેમ મટકી ફોડશે? હે એમ એમ ફોડશે, એવી રીતે ફોડશે. હા, વેરી ગુડ. હા બસ એમ જ મારવાનું જો આપણે.
ચલો, અમારો કાનો થઈ ગયો છે રેડી, અને હવે જોઈએ મટકી ફોડે છે કે પાક કાઢે છે.
મટકી ફોડે હે કે માણાને ફોડે છે? ઈ નહીં કરવાનું કઈ હો સિયા, કરવાનું આમ.
એ હાય એમ કરતે ને સિયા એમ. હે સિયા, સમજાય પકડા. હવે એ જો આમ, જો આમ, જો જો.
લાલ કી જાતી ઘોડા પાલકી નંદ ઘેરા નંદ.
કાનુડો અમારો નગર ચર્ચાએ નીકળો છે, નગર ચર્યા. હે કાનુડા, કાનુડાનો વેશ બદલી ગયો ને હવે ઓરિજિનલ એમના વેશમાં આવી ગયા છે સિયાબેન. બસ અહીંયા જે મંદર મહારાજ છે ને કઈ ગયા, આ રહી આ બાજુ, ત્યાં જવાનું છે એ ગયા, ત્યાં સુધી મને લઈ જાઓ તમે. કેમ કૃષ્ણ? હા, હરિહરનો સમય થતો આવે છે અને હરિહરમાં આજે છે મસ્ત મજાની ટકા લાડુ, એટલે કે મોહનથાળ જેવી ઢેપલી, શીરો, પછી અહીંયા છે આપણું ગરમા ગરમ શાક. અને અમારા ભાઈ કઈ ગયા પેલા, આ ભાઈ એ મોટા આપણે શું કહેવાય કંદોઈ છે, બરોબર ને? કાંઈ હવે કેમેરા સામે કાંઈ નહીં બોલે, કેમેરા સામે કાંઈ નહીં બોલે એ. હમણાં ઓફ કેમેરા ઘણું બધું મને કહી દે હે. હું આ સાહેબ સીતારામ સાહેબ, બરોબર ને બધું?
સીતારામ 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 સીતારામ.
કઈ વાંધો નથી ને? બહુ વાંધો નહીં. સીતારામ સીતારામ. હા, અમારે સીતારામ સીતારામ જાય જો. અને અહીંયા આઠમના દિવસે મસ્ત મજાની ઈડલી, ઈદડા એવું છે.
લાડુ, ઈદડા, ઈદડા ઇડલી જે કહેવાય, પણ સોડામાં થોડો પ્રોબ્લેમ છે એટલે આપણે ગાંઠિયાના સોડા નાખીને ઈદડા કરીએ.
ટ્રાય કરી છે પહેલી વાર, જોઈએ છે બને છે કે નથી બનતું.
હમણાં તમને કટ કરીને બતાવું, પણ આ ચાકુ થોડુંક ભેગો થઈ ગયો એટલે નવું ચાકુ.
ઓકે, બની છે તો કંઈક મસ્ત મજાની, ચાકુ હાલે છે એટલે વાંધો નથી. ગાંઠિયાના સોડા નાખો કે ભજીયાના નાખો, કેમ?
યસ, ઠંડી થવા દેવી પડે થોડીક, પછી નીકળી જાય.
ને બાકી બાર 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 બ્લર થાય છે. મેળાવડો જામ્યો છે મસ્ત મજાનો. સિયાબેન, એ સિયાબેન, શું કરવાનું છે આપણે? મમ આ જો અહીંયા બધાને ભેગા કરીને બેઠા છે તો હાલે છે અમારે ગાડી, નકર તો અહીં ચાલુ થઈ ગયું હતું. કેમ સિયા, એવું થતું હતું ને? આવું છે. હાલ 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 હાલો, હમણાં તેડી લો, તેડી લો હો. સીતારામ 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 સીતારામ. આ ભાઈનું કહેવાનું એવું કે પાટવડ કોઠા સુધી આવેલા જાઓ તમે, કે લે
એટલે હું ખબર પડે કેટલા
કેટલા માણસો છે હજી એમ. આજે ત્રીજી વાર બનાવ્યું, ત્રીજી વાર પ્રસાદી પૂરી થઈ ગઈ ને અત્યારે ચોથી વાર બને છે. ને મેદાન અહીંયા ભરાઈ ગયું છે, જેટલા જમતા જાય એટલા પાછા બહાર નીકળતા જાય છે, કાંઈ વધ્યું નથી. તમારે સીતારામ સીતારામ કરવાનું બધા. કોઈ બાત નહીં, કોઈ બાત નહીં. હાલો હાલો, સીતારામ સીતારામ. પ્રસાદી થઈ ગયું બધું પૂરું ને હવે આ બધો પથારો હે ને હાકેલવાનો છે. હાલો ભાઈ, તમે નીકળો, પ્રસાદી પૂરી થઈ ગઈ ખાવાનું.
આ હલતા નથી, ભૂખા લાગે, વાહે આવ્યા લાગે. હે, તમને કહું, વાહે આવ્યા લાગે બધાયની. જાતા નથી, જવાનું નામ નથી લેતા.
એની બસ મોડી છે.
બસ મોડી હતી. લે હાલે, ઓલો વાહેથી પાછું આવ્યો એક. કઈ નહીં, આ તો બે ઘડી મજાક હોય. આ બધું હકેલવાનું છે. એક થપ્પો જો વાં પડ્યો ને બીજું અહીંયા છે. ફટાફટ હકેલી લઈને તો બધાય થાય ફ્રી, તો બધાય થાય ઘરે ભેગા. પાછા કાલ સવારે આવશું. ચલો, તો જે વાસણ ને બધું ભેગું કરવાનું તે બધું થઈ ગયું છે કામકાજ. અને અમારા સિયાબેન પણ જાગી ગયા છે, પણ અત્યારે ખબર નહીં અચાનકથી એમનું મૂડ કેમ જતું રહ્યું છે. તો હવે કીધું કપિરાજ પાસે લઈ જઈએ અને જો એમનું મૂડ આવી જાય તો પાછું. પણ અહીંયા બેક સાઈડમાં તો ક્યાંય કપિરાજ દેખાતા નથી આપને. પબ્લિક દેખાય છે નકરું હજી, કારણ કે બધા લોકો આઠમની રજા છે તો આવ્યા છે ફરવા માટે. તો હજી આટલું પબ્લિક બાકી છે. હજી આમ તો 4 જ વાગ્યા છે, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. 5 વાગે આપણે પણ પછી નીકળી જશું. કેમ સિયા, ઘરે જવું છે ને સિયાને? હે, સિયાને ઘરે જવું છે? ઘરે નથી જવું તો તારે રોકાવું છે અહીંયા? હે, રોકાવું છે? ત્યાં જવું છે? પણ નદીમાં ભૂ નથી સિયા, ભૂ હોવું તો જોઈએ ને નદીમાં. વરસાદ નથી તો ભૂ નથી આવ્યું, નકર તો સિયાને મજા આવત નદીમાં. હા, વરસાદ આવશે? હે સિયા, વરસાદ આવશે?